કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં આવેલા ફ્લેમિંગો લોજિસ્ટિકના ગોડાઉનમાંથી થયેલી સોપારી ચોરીનો ભેદ ઉકેલાયો. gandhidham બી ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસ કલમ મુજબના કામે કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં આવેલા ફ્લેમિંગો લોજિસ્ટિકના વેરહાઉસ ગોડાઉન નંબર 285માં ફરિયાદી દ્વારા રીએક્સપોર્ટ માટે રાખેલા સોપારીની બોરીઓમાંથી ગોડાઉનની બારીની લોખંડની ગ્રીલ તોડી કોઈ અજાણ્યા ચોરી સમૂહ દ્વારા સોપારીની બોરી નંગ 50ની ચોરી કરવામાં આવી હતી. જે વણસોંધાયેલા ગુના કામે સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન મળેલી બાતમી હકીકત આધારે આ ગુના કામે સંડોવાયેલ ચોરી કરનાર આરોપીઓને તથા ચોરીનો માલ ખરીદનાર આરોપીઓને પકડી પાડી તેમની પૂછપરછ આધારે ગુના કામે ગયેલા સોપારીનો મુદ્દામાલ કબજે કરી આ ગુના કામે સંડોવાયેલ કીડાણા ગામના અન્ય આરોપીઓને પકડી પાડવા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી ઇમરાન નૂર મામદ ચાવડા, જુસબ હુસેન લાડક અને પરેશભાઈ જયંતીલાલ શાહ, આ ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.